નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલની સાથે સાથે આજે એમાં નવું આજે આપણે ખેડૂત મિત્ર જે ચેનલ છે મારી, તે ચેનલમાં મારું નામ એડ કરેલું છે, જેમાં Khedut Mitra Kalpesh કરેલું છે. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે જે કોઈ ખેડૂત મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે અને આ ચેનલની અંદર અવારનવાર ખેતીની માહિતી આવતી રહેશે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે અત્યારે હાલ વાતાવરણ છે તે ખૂબ જ અતિ ભયંકર અત્યારે ગરમીવાળું વાતાવરણ છે અને હાલ આ વાતાવરણની અંદર આપણા વિસ્તારની અંદર ઘણા સમયથી આજે વરસાદ પણ નથી પડ્યો અને વરસાદ લંબાવવાના કારણે, ખેંચાવાના કારણે આપણા વિસ્તારમાં મગફળીના પાકમાં વધુ અસર જોવા મળી રહી છે. મગફળીના પાકની અંદર ખૂબ જ મગફળી આપણા વિસ્તારની અંદર પીળી પડવા માંડી છે. પીળી પડી અને ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્ન હોય છે, મગફળી ઉપરથી પીળી પડી અને સુકાવા માંડે છે. તો આજે આ તમામ સમસ્યા જે છે મગફળીની, તે સમસ્યાનું સમાધાન આપણે આજે વિડીયોના માધ્યમ દ્વારા કરવાનું છે. તો ખેડૂત મિત્રો, મગફળીના પાકમાં આપણે જોવા જઈએ તો મગફળીનો પાક ઉપરથી પીળો પડતો હોય છે. પીળો પડી અને તેમાં પીળા પડવાની સાથે જે પાન પીળા પડતા હોય છે તેમની સાથે તેમાં જે ધાબા પડતા હોય છે, લાલ કલરના આપણે જે ગેરુ કલરના ધાબા કહીએ છીએ, ધાબા પડતા હોય છે. ત્યારબાદ મગફળી છે તેમના પાન સુકાઈ અને ખરવા માંડે છે. તો આમની અંદર સૌથી મોટી સમસ્યા હોય તો તે છે ઝીંક અને સલ્ફરની ખામી વધુ જણાતી હોય છે અને સાથે સાથે તેમાં ફેરસ સલ્ફેટની પણ ખામી વધુ જણાતી હોય છે. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે જે મગફળીનો પાક છે અત્યારે આ મગફળીનો પાક વધુ પડતો પીળો જણાતો હોય તો અત્યારે હાલ હવે વરસાદી વાતાવરણ શરૂઆત થઈ ગઈ છે, પણ આવનારા દિવસોમાં જો વરસાદ ખેંચાય તો ઘણા ખેડૂત મિત્રો પાણી પણ પાવાની શરૂઆત કરી દીધી છે. તો પાણી પાઈ દીધું હોય, મગફળીની અંદર પાણી આપી દીધું હોય, પૂર્ણ ભેજ હોય ત્યારે આપણે મગફળી અંદર ઉપરથી સ્પ્રે દ્વારા મગફળીના પાકમાં આપણે ઝીંક સલ્ફરનો છંટકાવ કરવો જોઈએ, અથવા તો આપણે જે બજારની અંદર એરિસ કંપનીનું એગ્રોમિન મેક્સ કરીને આવે છે, જેમની અંદર તમામ તત્વો હોય છે, તેમાં ઝીંક હોય છે, સલ્ફર હોય છે, ફેરસ હોય છે, આ તમામ તત્વો તેમાં આવતા હોય છે. તેમનો પ્રતિ પંપ 40 ગ્રામ નાખીને છંટકાવ કરવાથી આપણે તેમાં રિકવર ખૂબ સારામાં સારું નિયંત્રણ મેળવી શકીએ છીએ. મગફળી પીળી પડતી હોય છે તેમાં ખૂબ સારામાં સારું તેમાં આપણે નિયંત્રણ મેળવી શકીએ છીએ. સાથે સાથે તેમાં આપણે સારી પીજીઆર દવાનો છંટકાવ કરવાનો છે, જેથી કરીને તેમનો વિકાસ ખૂબ સારામાં સારો થાય, તેમનો ગ્રોથ ખૂબ સારામાં સારો થાય. હવે મગફળીની અંદર મેં એરિસ કંપનીનું એગ્રોમિન મેક્સની ભલામણ કરી, સાથે આપણે એમાં વાત કરીએ અથવા તો તેમાં ફેરોમેક કરીને આવે છે, જે એ પણ એરિસ કંપનીનું જ આવે છે, જેમની અંદર ફેરસ સલ્ફેટ હોય છે, સલ્ફર હોય છે અને મેગ્નેશિયમ હોય છે. આમનો પણ છંટકાવ આપણે કોઈ પણ પીજીઆર દવા સાથે છંટકાવ કરી તેમાં આપણે મગફળીની અંદર ખૂબ સારામાં સારા પરિણામ મેળવી શકીએ છીએ. અથવા તો ખેડૂત મિત્રો, પૂર્ણ ભેજ હોય ત્યારે મગફળીમાં ના પાકમાં આપણે જે મિસુજી કંપનીનું એગ્રોવિટા આવે છે, તે એગ્રોવિટા પ્રતિ એકર એટલે કે 2.5 વીઘાની અંદર 10 કિલોનો ઉપયોગ કરવો. કોઈ પણ ખાતર સાથે મિક્સ કરી 2.5 વીઘાની અંદર તે 10 કિલો ખાતર આપવું. જે એગ્રોવિટા ખાતર આવે છે તેમની અંદર તમામ તત્વો આવતા હોય છે, સલ્ફર હોય છે, કેલ્શિયમ હોય છે, તમામ તત્વો તેમની અંદર આવતા હોય છે. આપણે મગફળીની અંદર ખૂબ સારામાં સારા તેમાં પરિણામ મેળવી શકીએ છીએ અને મગફળી છે તે આપણે પીળી પડતી પણ અટકાવી શકીએ છીએ અને તેમનો વૃદ્ધિ વિકાસ પણ ખૂબ સારામાં સારો કરી શકીએ છીએ અને તે ખાતર આપણે ફ્લાવરિંગમાં પણ ખૂબ સારામાં સારું કામ કરે છે. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે મગફળીના પાકમાં જો આપણી મગફળી પીળી પડતી હોય અને તે સમસ્યા હોય, પીળી પડવાની સાથે સાથે લાલ ધાબા પડતા હોય તેવી પણ સમસ્યા હોય, તો આજે મેં ભલામણ કરી એ પ્રમાણે તે દવાનો છંટકાવ કરવો. અથવા તો તેમાં આપણે જે પીજીઆર દવાનો છંટકાવ કરતા હોય છે, જે આપણે એગ્રોમિન મેક્સ પોષક તત્વોનો જે છંટકાવ કરતા હોય છે, તે તત્વની સાથે આપણે તેમાં ફૂગનાશક દવાનો પણ સ્પ્રે કરી દેવો અથવા તો તે અલગથી કરી દેવો. જ્યારે આપણે પીજીઆર દવા અને જે એગ્રોમિન મેક્સનો છંટકાવ કર્યો હોય તે દવાનો છંટકાવ કર્યા બાદ અઠવાડિયા પછી 7થી 8 દિવસ બાદ તેમાં આપણે ફૂગનાશક દવાનો છંટકાવ કરી દેવો, જેથી કરીને આપણે જે ફંગીસાઇડની જે અસર હોય, ફૂગની જે અસર હોય મગફળીના પાકની અંદર, ગેરુટિકા નામનો જે રોગ હોય છે તે ગેરુટિકા રોગ આવવાના કારણે મગફળીમાં પાન છે તે રાતા થવા માટે અને નીચેથી ખરવા માંડે છે, તે સમસ્યા સામે આપણે નિયંત્રણ મેળવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આમાં કંઈ પણ પ્રશ્ન જણાતો હોય કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરી શકો છો અથવા તો તમે મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 90813 25404. આ મારો કોન્ટેક્ટ નંબર છે. આમની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો અથવા તો આમાં તમે વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આપ સર્વેની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે. રજા લઉં છું. જય જવાન, જય કિસાન.